નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું એક નવી સ્ટોરીમાં. શું તમે જાણો છો કેવી રીતે થઈ રક્ષાબંધનની શરૂઆત? રક્ષાબંધનના તહેવારમાં ભાઈ બહેનના મીઠા સંબંધોનો નાદ સંભળાય છે. વાસ્તવમાં આ કળિયુગ વાતાવરણમાં દરેકને એકબીજાથી હૂંફ અને રક્ષણની જરૂરી છે, એટલે આ રક્ષાબંધનના તહેવારને ભાઈ બહેન પૂરતો મર્યાદિત ન રાખતા સમગ્ર માનવજાતનો એકબીજા પ્રત્યેનો પ્રીતનો તહેવાર બનાવવો જોઈએ. ભારત વિશ્વનો એકમાત્ર દેશ છે જ્યાં ભાઈ અને બહેનની પ્રીતના પ્રતીક સમા મુખ્ય બે તહેવારો ઉજવાય છે, એક રક્ષાબંધન અને બીજો ભાઈબીજ. શ્રાવણ માસની પૂર્ણિમાએ આવતો રક્ષાબંધનનો તહેવાર અનેરું મહત્વ ધરાવે છે. આ દિવસે બહેન પોતાના ભાઈને જમણા હાથે રાખડી બાંધીને કપાળે કુમકુમ તિલક કરીને મોં મીઠું કરાવે છે. ભાઈ બદલામાં યથાયોગ્ય ભેટ આપીને બહેનને તેનું રક્ષણ કરવાનું સૂચન આપે છે. આજે પણ ભારત જે કુટુંબ વ્યવસ્થા તેમજ કેરિંગ અને શેરિંગ સંસ્કૃતિ છે, તેમાં ભાઈ બહેનના મીઠા સંબંધોનો નાદ સંભળાય છે. રક્ષાબંધનનો શુભારંભ પુરાણો અને શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર ભગવાન વિષ્ણુએ જ્યારે બલિરાજાને વરદાન માગવા કહેલું ત્યારે બલિરાજાએ વિષ્ણુને પોતાની સાથે પાતાળ રહેવાનું વરદાન માગેલું. બલિરાજાનું આ વરદાન વિષ્ણુ ભગવાને માન્ય રાખીને બલિરાજા સાથે પાતાળમાં રહે છે. લક્ષ્મીજી ભગવાન વિના એકલા પડી જાય છે, ત્યારે લક્ષ્મીજી નારદજીના બતાવેલા ઉપાયથી બલિરાજાને પોતાનો ભાઈ બનાવીને રાખડી બાંધે છે, જેને બદલામાં ભગવાન વિષ્ણુને બલિરાજા પાસેથી છોડાવે છે. બસ ત્યારથી જ આ પર્વ પરંપરાગત રીતે ઉજવાય છે. રક્ષાબંધન સાથે સંકળાયેલી દંતકથાઓ. સિકંદરની પત્ની એ પોતાના પતિના હિન્દુ શત્રુ પુરુવાસને રાખડી બાંધીને યુદ્ધના સમયે સિકંદરનું જીવનદાન મેળવ્યું હતું. વેદમાં દેવાસુર સંગ્રામમાં દેવોના વિજય નિમિત્તે ઇન્દ્રાણીએ હિંમત હારી ગયેલા ઇન્દ્રના હાથે રક્ષા બાંધી હતી. જ્યારે શ્રીકૃષ્ણ ભગવાન શિશુપાલનો સુદર્શન ચક્ર દ્વારા વધ કરે છે ત્યારે તેમની તર્જની આંગળીએ ઘા લાગવાથી લોહી વહે છે, ત્યારે દ્રૌપદીએ પોતાના સાડીનો છેડો ફાડીને ભગવાનની આંગળી પર પટ્ટી બાંધી હતી. શ્રીકૃષ્ણ ઉપકારનો બદલો ચીરહરણ વખતે ચૂકવ્યો હતો. આમ એકબીજાની રક્ષા અને મદદની ભાવના આ પર્વમાં સમાયેલી છે.
રક્ષાબંધનના ઉત્સવના હાર્દને સમજીએ. રક્ષાબંધનનું આ પર્વ ઉજવતા પહેલા એના હાર્દને સમજવું અતિ આવશ્યક છે મિત્રો. રક્ષાબંધન શબ્દમાં મુખ્ય બે શબ્દો આવેલા છે, એક રક્ષા અને બીજો બંધન. રક્ષાનો અર્થ રક્ષણ કરવું એવો થાય છે. રક્ષાબંધનને દિવસે ભાઈ અને બહેન પાસે રાખડી બંધાવી બહેનની રક્ષા કરવાનું વચન આપે છે. પરંતુ શું માત્ર બહેનને જ રક્ષણની જરૂર છે, ભાઈને નહીં? જો ભાઈ 3 વર્ષનો હોય અને બહેન 15 વર્ષની હોય તો આ નાનો ભાઈ મોટી બહેનની કેવી રીતે રક્ષા કરી શકે? વાસ્તવમાં આ કળિયુગમાં વાતાવરણમાં દરેકને એકબીજાથી હૂંફ અને રક્ષણની જરૂર છે. એટલે આ રક્ષાબંધનના તહેવારને ભાઈ બહેન પૂરતો મર્યાદિત ન રાખતા સમગ્ર માનવજાતનો એકબીજા પ્રત્યેનો પ્રીતનો તહેવાર બનાવવો જોઈએ. જે રીતે બહેન ભાઈને રાખડી બાંધે છે, એ જ રીતે પત્ની અને પતિને પુત્ર, પિતાને માતા, પુત્રોને પ્રેયસી, પ્રેમીને રક્ષાસૂત્ર બાંધીને રક્ષણનું વચન લઈ શકે છે. માત્ર પુરુષો જ સ્ત્રીઓનું રક્ષણ કરી શકે છે એવું નથી, સ્ત્રીઓમાં પણ પુરુષોનું રક્ષણ કરવાની ક્ષમતા છે. સ્ત્રી પૂજાય તો જ સંસ્કૃતિનું રક્ષણ થાય. આજે કમનસીબે નિર્દોષ યુવતીઓ પર શારીરિક છેડછાડ, બળાત્કાર અને અપહરણ જેવી રોજબરોજ ઘટનાઓ બનતી રહે છે, ત્યારે દરેક પુરુષનું એ કર્તવ્ય બને છે કે દરેક સ્ત્રીનું રક્ષણ કરે. સ્ત્રી પૂજાય તો જ સંસ્કૃતિનું રક્ષણ થાય છે. રક્ષાબંધન એ સ્ત્રીના સન્માનનું પર્વ છે. દેશની અનેક સ્ત્રીઓને પોતાની બહેન માનીને તેનું રક્ષણ કરવું જોઈએ. અને મિત્રો, યજ્ઞોપવિત બદલવાનું પર્વ. બ્રાહ્મણો આ દિવસે શુભ મુહૂર્તમાં નદી, સરોવર, જળાશય કે તીર્થક્ષેત્રના સાનિધ્યમાં વેદોક્ત મંત્રોચ્ચાર સહિત નૂતન યજ્ઞોપવિત ધારણ કરતા બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એમ ત્રણ મુખ્ય અધિષ્ઠાતા પરમાત્માના સ્મરણ સન્મિત્વ ગણપતિ એવા પૂજન કરી યજ્ઞોપવિતના નવ તંતુઓના નવ અધિષ્ઠાતા દેવોનું આહ્વાન કરે છે. યજ્ઞોપવિત સૂર્યનારાયણને બતાવી તેને પોતાના કરસંપુટમાં રાખી 10 વાર ગાયત્રી મંત્ર ભણીને તેને અભિમંત્રિત કરી વિવિધ વિધિપૂર્વક મંત્ર ભણી પોતાના ડાબા ખંભા ઉપર જનોઈ ધારણ કરે છે.
જૂની યજ્ઞોપવીતને જળમાં પધરાવે છે અને જનોઈ માનવને નમ્ર બનાવવાનો પાઠ શીખવે છે. જનોઈમાં ભગવાન આપણી પડખે છે, તે અખંડ રક્ષા કરતો રહેશે તેવો ઊંડો ભાવ છે. જનોઈ એ પણ એક રક્ષાનું ભાવાત્મક પ્રતીક છે. જનોઈ એ નવ તંતુઓને ત્રણ વારમાં ગૂંથીને બનાવવામાં આવી છે, તેથી તેને ત્રિસૂત્રી કહેવામાં આવે છે. આ સૂત્રો ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદના પ્રતીક સમાન છે. આ બ્રહ્મગાંઠની અંદર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ શક્તિ સ્વરૂપના જ્ઞાનના તેજ સ્વરૂપ ધારણ કરે છે. સાગર પૂજનનું મહત્વ. પશ્ચિમ ભારતના સમુદ્રીય તટીય પ્રદેશોમાં આ પર્વ નાળિયેરી પૂર્ણિમાના સ્વરૂપે મનાવવામાં આવે છે. આ દિવસે સાગર સાથે જોડાયેલા માછીમારો, વેપારીઓ, ખારવાઓ તથા લોહાણા પરિવારના દરિયાલાલને પોતાના દેવ માનીને વિધિવત વાજતે ગાજતે એક નાળિયેર જળના દેવને અર્પણ કરે છે. સમુદ્રદેવ પોતાના ભક્તોનું રક્ષણ કરે છે અને ક્યારેય પોતાના પર કોપાયમાન ન થાય તેવી ભાવના વ્યક્ત કરાય છે. ત્રણ તહેવારોના એક જ દિવસે થતા આ ત્રિવેણી સંગમને પાપનાશક, પુણ્યદાયક અને વિષતોડક તરીકે નવાજવામાં આવે છે. રક્ષાબંધનનું મહાત્મય. આ દિવસે સ્નાનાદિથી નિવૃત્ત થઈને બહેનો પૂજાની થાળી સજાવે છે. થાળીમાં કુમકુમ, અક્ષત, હળદર, દીવો, ફૂલ, મીઠાઈ, પૈસા અને આરતી હોય છે. સૌ પહેલા બહેન ઈષ્ટદેવનું પૂજન કરીને શુભ મુહૂર્તમાં ભાઈના ભાલ પ્રદેશની મધ્યમાં કુમકુમ તિલક કરી અક્ષત લગાડીને ભાઈનું મુખ મીઠું કરાવે છે. ત્યારબાદ ભાઈની આરતી ઉતારીને જમણા કાંડે રાખડી બાંધવામાં આવે છે અને પોતાના ભાઈ પરથી પૈસા વારીને ગરીબોને આપે છે. ભાઈ બહેનને યથાશક્તિ ભેટ આપે છે અને રક્ષાબંધનનું અનુષ્ઠાન પૂર્ણ થયા બાદ સમૂહ ભોજન કરવામાં આવે છે. શુભ મુહૂર્ત આ વર્ષે શ્રાવણ સુદ પૂર્ણિમાના દિવસે બપોરના 12થી 4 સુધી ભાદ્રા વિષ્ટિ યોગ હોવાથી રક્ષાબંધન કે જનોઈ પરિવર્તન થઈ શકશે નહીં, પરંતુ ભાદ્રા રહિતના સમયમાં એટલે કે બપોરે 12ને 4ના સમયમાં બાદ કે 12:39નું વિજય મુહૂર્ત રક્ષાબંધન કે જનોઈ પરિવર્તન માટે શ્રેષ્ઠ ગણાશે. મિત્રો, તો આ હતી આપણી આજની સ્ટોરી. તો ફરી મળીશું આપણે આવતી સ્ટોરીમાં. તો ત્યાં સુધી બધાયને જય જય દ્વારકાધીશ.